મારું નામ પટેલ સુરેખાબેન મણિલાલ છે. છેલ્લા 19 વર્ષથી હું વિદ્યાધામ બોરુ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હું ધોરણ 1થી 5માં ગણિત વિષય લઉં છું, જેમાં બાળકોને ગણિત વિષય પાકો થાય તે માટે અવનવી એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને પહેલા બીજા ધોરણમાં સંખ્યા જ્ઞાન ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે અને 3થી 5માં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને ઘડિયાને લગતી જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવી અને એ પ્રમાણે ઝેરોક્સો બનાવી અને એમને દાખલા ગણવામાં આપવામાં આવે છે કે જેથી એમનો પાયો ખૂબ પાકો થાય. જો તમે પણ તમારા બાળકને ગણિત વિષયમાં નિપુણ કરવા માંગતા હોય તો અમારી શાળામાં જ એને ભણવા.